તો રાજકોટની દુર્ઘટના બાદ જામનગર મહાનગરપાલિકાનું તંત્ર હવે સફાળું જાગ્યું છે. શહેરમાં ફાયરની NOC ન ધરાવતા જ ચાલીસ જેટલા રેસ્ટોરન્ટને ગઈકાલે મનપાએ નોટિસ આપ્યા બાદ આજથી જ આ સીલિંગની પ્રક્રિયા કડકપણે શરૂ કરી દેવામાં આવી છે. બધા જ દોડ્યા છે, બધા જ કોર્પોરેશનો નાના શહેરોથી માંડીને મોટા શહેરોમાં અચાનક હોડ લાગી છે. રાજકોટની ઘટના બાદ આ બધા જ કર્મચારીઓ અચાનક જ એસીમાં બેસતા આ અધિકારીઓ જાણે કે સફારા જાગ્યા છે. એમને પણ ખબર છે ક્યારેક આ આગ આગ લાગી છે, ધુમાડો એમના સુધી પણ આવી શકે છે, તો બધા દોડતા થયા છે.
અને રાજકોટમાં જે રીતે બનાવ બન્યો હતો એ રીતે આજે જામનગર મહાનગરપાલિકા દ્વારા જેટલા રેસ્ટોરન્ટ છે, જેમાં જે લોકો રેસ્ટોરન્ટ દ્વારા ફાયર NOC ન લીધેલી હોય અથવા ટાઉન પ્લાનિંગમાંથી બીની NOC ન લીધેલી હોય, એવી મિલકતને સીલ કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવે છે. ટોટલ અંદાજે ચાલીસ મિલકતો એવી છે જેમાં એ લોકોએ મંજૂરી નથી લીધી.